હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજના અંતર્ગત 21મા હપ્તાની તારીખ વિશે વાત કરીશું. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની તારીખ હવે જાહેર કરી દેવામાં આવી છે. સાથે વાત કરીએ તો 21મો હપ્તો કેમ નવરાત્રિમાં ના મળ્યો એના વિશે વાત કરીશું ને હવે આગળ ક્યારે આપણો પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો હપ્તો મળશે અને શું હપ્તો 2000નો મળશે કે જે છે 3000નો મળશે એના વિશે પણ વાત કરીશું. અને આટલા લોકોને નહીં મળે હપ્તો એટલે કે કેવા લોકોને પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ નહીં મળે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો નમસ્કાર મિત્રો, ડીવીટીએચ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે. આવનારા પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાને લઈને ખૂબ મોટી જાણકારી છે તે પ્રાપ્ત થઈ છે. ખેડૂતોના ખાતામાં મિત્રો 21મો હપ્તો જે છે તે જમા થઈ ચૂક્યો હશે. તો કઈ તારીખે હવે હપ્તો આવશે, સાથે જ તમને ક્યારે મળશે કે નહીં મળે તેના વિશે પણ મિત્રો વાત કરવાની છે. દરેક માહિતી છે જે તમને આપવામાં આવશે આજના એકમાત્ર વિડીયોના માધ્યમથી. મિત્રો, શરૂઆત કરીએ તો સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર તરફથી 21મો હપ્તો જે છે તે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. દિવાળી પહેલાં નવરાત્રિ ઉપર જ સરકારે 21મો હપ્તો ખેડૂતોને જે છે આ વખતે આપી દીધો છે, પરંતુ ગુજરાતના ખેડૂતોને આપવામાં આવ્યો નથી. મિત્રો, અન્ય રાજ્યના જે ખેડૂતો છે એમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવ્યો છે, પણ ફક્ત જે ગુજરાતના ખેડૂતો છે એમને જ જે છે હપ્તો આપવામાં આવ્યો નથી. હવે ગુજરાતના ખેડૂતોને દિવાળી પહેલાં જે છે મળશે કે નહીં મળે માહિતી જે છે તે આપણને વિસ્તારથી વાત કરવાની છે આગળ આ વિડીયોની અંદર. તો વિડીયોને જે છે લાસ્ટ સુધી જોતા રહેજો અને જે ચેનલ છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. વાત કરીએ હવે આગળની માહિતીની તો મિત્રો માહિતી આપી કે કયા કયા લોકોને હપ્તો નથી મળ્યો અને કયા કયા લોકોને હપ્તો મળી ગયો છે. તો મિત્રો, 21મો હપ્તો જે છે નવરાત્રિ દરમિયાન જે ખેડૂતોના ખાતામાં નાખવામાં આવ્યો છે તે હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશના ત્રણ રાજ્યના ખેડૂતોને હપ્તો મળ્યો છે. મિત્રો, જે નવરાત્રિ દરમિયાન ત્રણ રાજ્યોના ખેડૂતોને હપ્તો મળી ગયો છે. હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશના લોકોને હપ્તાનો લાભ મળી ગયો છે, કારણ કે મિત્રો પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશની અંદર અત્યારે જે છે પૂર જેવી સ્થિતિ પરિસ્થિતિ છે, તેને કારણે અત્યારે જે છે ખેડૂતોના હપ્તા એક મહિના અગાઉ સરકાર તરફથી આપી દેવામાં આવ્યો છે. મિત્રો, હરિયાણા, પંજાબ અને ઉત્તર પ્રદેશની અંદર પૂરની સ્થિતિ હાર સર્જાઈ છે, એના કારણે જ જે છે અમને એક મહિનો જે છે વહેલો હપ્તો આપી દેવામાં આવ્યો છે કે જેનાથી 2000 રૂપિયાનો ઉપયોગ કરી ખેડૂતો 2000નો ઉપયોગ ખેડૂતો કરી શકે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે જો પંજાબ અને હિમાચલ પ્રદેશ આ ત્રણ રાજ્યોની અંદર 2000ના હપ્તો છે જે મળી ગયો હશે અને તે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે અને ટોટલ 570 કરોડ રૂપિયા જે છે તે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણામાં 570 કરોડ રૂપિયા ખેડૂતોની અંદર વેચવામાં આવે છે ખેડૂતોના ખાતામાં. હવે વાત કરીએ તો આપણા ગુજરાત માટે ખેડૂતોની કે ગુજરાતના ખેડૂતોને ક્યારે હપ્તો મળશે અને શું પાત્રતા રહેશે? તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને દિવાળીની આસપાસ હવે કેટલાક દિવસોની અંદર જે છે હપ્તાનો લાભ મળવાનો છે. મિત્રો, જે ગુજરાતના ખેડૂતો છે એમણે દિવાળીની અંદર કે એના આસપાસ જે છે હપ્તાનો લાભ જે છે મળી શકવાનો છે. ઓક્ટોબર મહિનાની હવે શરૂઆત થઈ ગઈ છે અને કેટલીક જે છે એટલે હવે આ જ દિવસોમાં જે છે આપણો 21મો હપ્તો આવવા આવે એવી સંભાવના રાખવામાં આવી છે. પણ હપ્તો આવે તે પહેલાં જે સરકાર દ્વારા કાર્યો આપવામાં આવેલા છે એ કાર્યો તમારે પૂરા કરી લેવા જોઈએ, જેમ કે KYC, Aadhaar bank account seeding, land seeding, farmer ID card, જમીન વેરિફિકેશન અને ડીબીટી. આ છ એ છ કાર્યો તમારે ખાસ રીતે પૂર્ણ કરવાના છે, તો જ તમને યોજના અંતર્ગત હપ્તો લાભ મળશે અને આ હપ્તો મળશે નહીં. તો આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.